Jay gurumaharaj મિત્રો, તારીખ તેર બે બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી. ટમેટા, રીંગણા, દૂધી, ચોળી, મરચા, મરચી, બોરા, ધાણા, ડુંગળી.
અગિયાર બાર પંદર વીસ. અરે રિયાઝ, લેવાનો આપણે હેલ હવે. આ બસો એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સિત્તેર.
સોમાભાઈ વાળા હે ને?
બોમ્બે વાળા હે બસો સિત્તેર. અરે રિયાઝ, એકોતેર બોતેર પંચોતેર એસી એકાસી બાસી પંચ્યાસી નેવું ત્રણસો. અરે વિદ્યા, આ ત્રણસો એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રણસો ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ સાઠ સડસઠ.
જગ્યા આમ થોડીક આમ થોડુંક દબાઈને રાખતા ખાટલા
હવે ત્રણસો સડસઠ રૂપિયા અડસઠ સિત્તેર એકોતેર તોતેર ત્રણસો તોતેર રૂપિયા તોતેર પંચોતેર તોતેર ત્રણસો તોતેર રૂપિયા
વાહન વાળા ના આમ જવું આવું હોય ને આપણા માણસો તોય ઉપાડે. આ બાઈક ના સાઉન્ડ બધા કાપડ
રાખો.
ચારસો
ઓલા તો આ દોરા ઉપર રાખવાનું આ કણે
ચારસો એક બે ત્રણ ચાર
બસ હે ઘડીક દેખાડો નો કરશો.
આવા આવા
પાંચ છ સાત આઠ દસ ચારસો દસ લઈ લો.
ચારસો દસ દસ.
આ બે લખે ચારસો દસ લઈ લો.
બે ઘણા આપડે
બસો એકાવન બાવન પંચાવન સાઠ ત્રણસો. આ ત્રણસો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ ત્રણસો પચાસ એકાવન પંચોતેર એસી એકાસી બાસી પંચ્યાસી નેવું એકાણું ચારસો એક બે સિત્તેર લાખ રૂપિયા સિત્તેર.
ત્રણસો લખી લે.
હાલ ભાઈ પચાસ ડબલું.
ચારસો ને એક. કેટલા? દસ કિલો,
આહો અરે ઇન્તુલા, એકસો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકસો ત્રીસ એકત્રીસ ચાલીસ હવે એકસો પચાસ એકસો પચાસ એમ છે.
નવ કિલો રીંગણા ચારસો ને એક.
મારે તમારે કઈને લેવું મારે.
આમને સંજયભાઈ બિલ આપી દો એટલે
એટલે મળી ગયું તમારું બિલ હવે.
આય રણજીતભાઈ, છૂટા દેતા જાવ. મારે આય પેલા આવો, આય આવો, કામ છે યાર. નથી નવરા છે તમારી વાય.
અરે રિયાઝ,
આયા ઉભા રહેવામાં જ ગા વાગે ને ગામ ને એને નથી નવરા છે અમારે યાર.
અરે ઇલો, અરે લાલભાઈ
કાઢે કાઢીને રાખો બિલ લઈ
હા યાર, ખાલી ખોટું તમારે વાય વાય આટા મારવા અમારે.
ઓધા,
ઓલા એક આંકલો
એટલે લગ્નમાં જવાનું, કઈ બે કિલો મરચા લીધા, આદુ લીધું, બટાકા લેવાના, કઈ લેવાનું નથી.
દરરોજ આમાં એમ જ થાય છે. આ તારીખ
કાલ ક્યાં હું આવ્યો? ચાર દી મંદી મંદી એટલી છે.
આ મારું બિલ એક મહિના પહેલાનું છે. માર્કેટમાં તેમ અઠવાડિયે અઠવાડિયે તો આવો હો. કેટલા છે
અઠવાડિયે એક એક દી ની એક દી એવી હટે.
અરે ઓધા,
મહારાજનું છે? રણજીતભાઈ તમારો ચોત્રીસો એકાવન. હાલો દેતા જજો, છૂટાની મારે જરૂર છે.
હમણાં આપતો જવાનો.
અરે રિયાઝ, અરે રમેશભાઈ,
અરે શૈલા, રીંગણા લેવાના તો
બસ ચાલો, પુલાવ હતું.
પોય ક્યારેક ક્યારેક લેવું જ પોય એટલું લઈ જવાનું, કેશમાં હાલવાનું.
અરે ઇન્દુ, અલે ભાઈ,
હાલ્યો, લેતા જાઓ,
લા રિયાઝ, જાઓ રિયાઝ. અરે
લાવો છૂટા પાછા.
અરે લાલભાઈ,
ઓલું બિલ ના મૂક્યું મેં.
સારી મારા જમા.
પચીસ પચીસ જમા હો.
સાઠ. અરે લાલભાઈ, ત્રણસો આઠ દી. અરે ઇલોસ, એક બાર પાંચ સાઠ સિત્તેર, ત્રણસો સિત્તેર, એકોતેર બોતેર પંચોતેર એસી એકાશી બાસી પંચ્યાસી નેવું ચારસો એક.
અગિયારસો ને એકવીસ છે, એમાં સો જમા.
અરે ઇન્દુ, ચારસો એક
વિજયભાઈ આપડા હે.
ચારસો ચારસો એક. હાલો લાલભાઈ,
હાલો શૈલા ચારસો.
લા ઇલોસ,
થોડો આમ આમ કરે જાવ.
ચારસો એક બે ત્રણ પાંચ દસ, ચારસો દસ, અગિયાર બાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ. હવે ચારસો પચીસ થયા. ચારસો પચીસ આપજે.
દાદા લો મૂકો દાદા.
બે એમ ને ત્રણ લો સો રૂપિયા. હા તો સો થયા. આ એક અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકો સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર બસો રૂપિયા બસો સૈલો.
હાલ ભાઈ, ખારો ખારો.
એ સતીશ,
હાલ ભાઈ, પચાસ આવી તું ખારો આવ્યો.
મુનિયા હાલને રીંગણા લેવા બહુ શબ્દો બોલે.
અરે રિયાજ, હાલ ભાઈ પચાસ. અરે વિદ્યા, આ સો રૂપિયા.
સો રૂપિયા ક્યાં?
આ એક. અરે યુનુસ, અરે રણજીત, ખાલી સો રૂપિયા.
એ ખારો છે, ખારો ટોપ.
અરે જેઠા, ખારો આવ્યો. અરે યુનુસ, અરે વિદ્યા,
એ ઓલા રાયા બના મરચા વેચી ના.
તારે હાલે શું?
હા વાંધા,
હાલે તુડા કઈ ગયા?
હા ઇન્ટુલા. અરે રાજુભાઈ, ખાલી હોનું ઢગલું થયું. અરે રોગા,
મને મને જાય છે લઈને આવતો છું ને જાય.
સોનું નહીં તો કાંઈ નથી લેવું.
અરે રિયાજ,
બે મિનિટ નહીં, મારે થોડો જવાનું મોડે જ છે તારે.
અરે વિદ્યા,
એ ભલે તે ગમે એમ
ત્યાં પેલા પેલા જઈને સારું કરવા મારા અગિયાર સાડા અગિયાર મુહૂર્ત છે.
બધા ઢીલું ઢીલું બધા
ત્યાં ટાઈમ તો મને એમ કહેવાનું જ ને બે મિનિટ.
અરે બુઢા, સલીમ હાલે સુપર લેવા આવ્યો. હા હા, તારા ને એ ભૈરા એટલે હારા આયા. આ સો રૂપિયા, આ એક રૂપિયા. એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકો પચાસ.
હાલો વિજયભાઈ, હા વિજયભાઈ,
એના કાના બે રસ્તો
ભલે પછી મારી દેજો. હાલો, નગર અમારે
બુશ એટલે બુશ.
એના કાના.
શું લેવું છે?
અરે લાલભાઈ, શું લેવું હે?
છે મરચા છે
હા, અરે અશોકભાઈ,
કે એને સો રૂપિયા
આ સો રૂપિયા.
આવતો
આ સો રૂપિયા છે. જાવ તો ખાલી સોનું ઢગલું થયું. એક એકો એક એકો દસ અગિયાર વીસ એકવીસ એકો પચાસ લો.
ટાટા કરી
અરે રિયાજ, અરે રિયાજ, હવે આટો મારો ભાઈ, બીજો આટો ન થાય પાછો.
ગોરધનભાઈ વાળા
ઓલા બે ગુના ખાનામાં હતા ને.
લઈ લેવાનો છે, તો લેવાનો.
નાના ભારા હતા.
હાલમાં રીંગણા રીંગણા રીંગણા. અરે ઈતુડા અશોક રીંગણા હારા લેવા તો રીંગણા. અરે ઇનુસ ઇનુસ લે અલ્યા ભાઈ, હવે
હોથી ચાલુ કર.
આ સો રૂપિયા દે ખાલી.
હે
અરે શરીફ ખાલી સો થયા. હા, લેવા હોય તો તીસી ન કરવાનો, લેવા હોય તો વાત છે. અરે વાંધો હા જોઈએ તો સો રૂપિયા છે આપણે ખાલી. હવે એકો અગિયાર, હવે એકો અગિયાર થયા. બે કે બે આપીશું. હવે એકો અગિયાર થયા. બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ એકો પચીસ. હવે એકો પચીસ થયા. હવે હજુ એકો પચીસ થયા ખાલી. ભાઈ એકો પચીસ ત્રણસો પચીસ હોય છે.
એકો પચીસ લખી લાવજે.
હવે એકો પચીસ થયા. એકો ત્રીસ, એકો ત્રીસ, એકો પચાસ રૂપિયા. એકો ગરમ દાળા એકો પચાસ, એકો
ડાયરીમાં કીધું તા બે શું
આ તો બધું આમાં એમ જ હોય, ન હોય.
પચાસ પચાસ. હવે ત્રીસ રૂપિયા. આ છે, આ છે કે ટાટું એટલે બે લખજો.
આ છે ગાડું એટલે નકર તો
અશોક ગરમ દાળા એક લખો, એક એસ લખો.
એક જ છે, બે નથી. એક લખો ને એક લખો. હાલ હાલ લગન છે.
મારે
મેં હું તમને કીધું લગન છે એમ કીધું ને એક કીધું
એક એસ કનેક્ટ. કાંઈ વાંધો નહીં.
ત્રણ
લગન પૈસા હતા ને કેવા નતો આવ્યો, ભૂલી ગયો તો કેવા નતો આવ્યો.
આ ત્રણ એના સો રૂપિયા.
એ લાયા હતા
ના લેવા જવાનો નથી, લેવા અમે લેવા આવ્યો દુકાને મોકલા આપ્યો.
એ ટાઈમ ફોન હતો, મેં પતંગ ચાલુ કર્યો એટલે ભાઈ લાઈ છેતરાય.
આ ત્રણ એના સો રૂપિયા.
તમારે એને એમ કહેવાનું પૈસા દી આવજે, લેતો વાંધો હું ભૂલી ગયો, મારે લગન હતા ને. હવે દાણામાં હું કઈ દાણામાં
પાંચ કિલો
પાંચ નથી લેવા થાય.
મારે લેવાનો છે ને
તમારે
લગન ગાળો પીડો હાલતા નથી એટલે
પાંચ કિલો લઈ લો. આ દોઢ એના ત્રણ લખજો અશોકભાઈ. ચાલો લઈ લો. અશોકભાઈ રાણપુરમાં લખજો ભાઈ. દોઢ સોળા ત્રણ પચાસ પચાસ રૂપિયા.
ત્રણ કરો દાણો.
દોઢસો રૂપિયા.
એ ત્રણ કિલો ધાણા કરજો. લખ્યા ને ડુંગળી ના આમાં નાના પૂળા નથી, આમ નાના છોડે નાના નથી દેતા.
એમાં પણ ભાવમાં કઈ લાંબુ નથી હવે.
કોને
હા મનાલા, હા આ કેમ સાડા ચાર થઈ પાંચ થઈ સાડા ચાર. સાડા ચાર. અમને આ લેવાની મરચી અમને પૈસા.
અરે મહેમાન હાલભાઈ ચોળી, અરે રણા ચોળી ચોળી દાણા વાળે ચોળો. અરે એ તો ચોળો લેવાનો દાણા વાળો દેશી છે.
બહારની નથી આપણી
ચાલીસ રૂપિયા હરેજી તો ચાલીસ મહિને ખાવે. ચાલીસ તો ઓલી ના છે ખોખાની મસ્તી ના. અરે ભાઈ પછી ના છે સુવર.
આવી
અરે મહેમાન હાલભાઈ લેવા ખાને કોલા. અરે એસકે બોરા બોરા આ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ આ કરી
આ કોબી લખી લીધું પકડા
કેટલા થયા? કરી ગયા કિલોના કરી ગયા.
ટુકડા હે પકડા એક કોબી બે લખી હો, એક કોબી લખી કેટલા કરી
આ કરી ગયા. લાવજો. લાલ હાલો
તો કરી લખી દે તો લખતો નથી.
કઈ ગયા લાલ હાલો હાલો ભાઈ દસ કિલો કરજો. આમાં બોરા આયા ખારે સુપર આને કરી
લઈ લા ખાવ લઈ લે એ લઈ
એમ જે કહું છો મહેમાન રહી ગયો ચાર કિલો.
ખાવાનું લઈ લેવા.
કિલો બોરા એમાં થાય નહીં.
બોરા ખાવાનો હોય ચાખવાનો હોય.
અરે ગણપત લીલા છે. અરે એસકે હોનું જબલું થયું. એસકે હોનું જબલું આ સો સો રૂપિયા લખજો એમ છે.
આપી દે. હા એમ કોલ પર મેં ક્યાં એમ છે એમાં ચારે ચાર લેવાય તો લઈ લે, તારે લેવાય તો લઈ લેજે, લેવાય લઈ લે, તારે લેવાય તો જકા ભરત નો બે કરજે.
ચાલે ચાર એક ગણપત કર્યા કરજો.
દસ સો રૂપિયા છે, લઈ લે ને વાંકો વળી સોના મનો તારે એક આ ભરત નો કરજો, લઈ લે તારે
પેલા છે ભરખાના પાછા તમે.
તો કેદી લઈ દેવાનો? આજ નતા લઈ દેવાનો તારે.
અલા રિયાજ ઓ ગાંડા
ના ભરતાના લેવાના છે.
હાલમાં ભીંડો ભીંડો.
આનું શું ઊંચા જ વેચ્યા
અરે નાના ભીંડો. અરે રિયાજ ભીંડો લેવા જો.
ત્રેવીસ રૂપિયા કેવી કે
કેવી ગયા? હા તો ભાઈ ચોવીસ પચીસ સાડી પચીસ છવ્વીસ સાડી છવ્વીસ સત્યાવીસ સાડી સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
વીસ
હાલો ત્રીસ ગયા. સાડી ત્રીસ એકત્રીસ સાડી એકત્રીસ બત્રીસ સાડી બત્રીસ તેત્રીસ સાડી તેત્રીસ
બત્રીસ
અત્યારે અત્યારે બોલો મારો દીકરો વાઘ
ચોત્રીસ સાડી ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ
છત્રીસ સાડી એકતાલીસ. એ બે ઓલા ભરતાના લખી લીધો મારે એમાં હો, સાડી ચુમ્માલીસ. કાનભાઈ વાળા હો. ભડકાના મારા લખી લેજો ભડકાના.
વજન તો કરો.
વીસ જ આવે, વીસ જ છે, રોકેલું જ
હા, લઈ લો, હાલો.
પચાસ રૂપિયા રમેશભાઈ.
આવે છે.
એ નથી, એ માં ઓછા.
હા, રમેશ એમાં લખજો ભાઈ, આઠ કિલો વજન.
શું ભાવ પડ્યો?
પચાસ રૂપિયા. પચાસનું ડબલું. એ રિયાઝ કીધી તારે. આ તમે તો ખાઈ લાલો પીવો.
બે મારા લખજો હો ને.
તમારે મકવાણામાં બહુ લગે છે.
હાલને ભાઈ,
હાલ તો
ઈ ગમતી વાત થઈ લો.
હાલે લાલભાઈ, હાલો ભાઈ, બસો રૂપિયા આવે.
બસો એક ઠોકો લો. બસો એક સાડા ત્રણ.
હા વિનોદભાઈ,
હાલને ઓરો આઈને નહીં તો લઈ જાય કે ઓરો ઓરો તો આય.
ના ના, હજી તો આયા છીએ હજી.
ઓરા મહિના કે ઓરો મેં જલ્દી. આ બાઈક લડાઈ
ઊભા ભલે ઊભા છે, અમે
એક બે પાંચ દસ અગિયાર બાર પંદર વીસ
કરી
પચાસ
એકવીસ ત્રીસ
કરી
પચાસ
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એક એક બસો એકાવન બાવન પંચાવન સાઠ સિત્તેર ત્રણસો એક બે અગિયાર બાર પંદર સોળ સત્તર
એકાવન સિત્તેર ત્રણસો એક લખો. અગિયાર માં લખો, પંદર માં લખો, સત્તર માં લખો, ત્રીસ માં લખો,
પચાસ
પચાસ એકાવન બાવન
ત્રીસ માં
સાઠ કે
સાઠ ત્રણસો સાઠ એમ છે.
એક મારું લખી. એક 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 એક
એટલે ત્રણ
ઓલા
એટલે ત્રણ
એક મારું લખ, એક મારું લખ.
મારે નો મને નો લે, જવા દે.
પૈસા એમ ના અંદર લઈ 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 છે.
ભલે લઈ જાય, લઈ જાય, શું લઈ જાય તારે?
હાલ ભાઈ પચાસ ડબલું. આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સો રૂપિયા.
હો હો લખી દે ને હો.
એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એક એકવીસ બાવીસ પચીસ
શું થયું?
હાલે હાલે,
છવ્વીસ ત્રીસ
હવે એટલું તો દે
ઉનાળો છે.
એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર
ગુજરાત તો આ ઈ નહીં
સાડી ત્રણસો કિલો થોડી હોય.
એકો સિત્તેર કે ભાઈ
હવે લાઈક ને આ લગા હે અડધા થયા પણ લગા
આમાં લેવાય હવે.
આ બસો થયા.
હે બસો લાઈક લખવા એટલો હવે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ આજે
કોનો ફોન આવ્યો?
હા હિતા હિતા ગાડી નથી
બસો વીસ ગયેલું.
લખવા લખો ને જવા દે.
યુનુસ ગાડી.
બસો એંશી બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ
પચીસ ના પૈસા નથી
તો અહીંયા હું દોડે આવો હો માર્કેટમાં છૂટા ન હોય.
બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બસો ચાલીસ ખાલી દાઉદ. બસો ચાલીસ ખાલી દાઉદ. આને સો રૂપિયા.
ઓમાં લખો,
આ એકસો ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન
પચાસ લખો.
તમારે લેવાના છે.
ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સાઠ એકસો પાંચ ગયા.
ઉનાળો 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 આવ્યા.
હવે લાખ ને એટલું સિત્તેર માં લખો.
સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એકો એંસી નું.
હવે એટલું જોઈ
આ રિયાજ ફરી ગયો.
જોતા નથી.
આ ભઠ્ઠું
મોટા એક જ
ઉધડા એકસો ને એસી ના કિલો થોડી હોય.
આ ભઠ્ઠું આવ્યું આવ્યું સુપર.
બધાને એક હારે વારો આવ્યો.
આ પચાસ નું ડબલું ખાલી.
રીંગણા હે
આ તો પચાસ થયા.
બધાનો વારો થઈ ગયો.
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એક જ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર
એકોતેર
હાલે એ વિપુલ
એંસી એકાસી બાસી પંચ્યાસી સો રૂપિયા.
આવો તળિયે
કઈ લેવાનું નથી.
માર્કેટમાં ખેડૂત સિવાય વેપારી
સો રૂપિયા ગયા.
કાયમ નગર કેટલું હતું?
એક ના સો, ત્રણ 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 દસ.
હા, અહીંયા લેવાય તો અહીંયા મફત.
સાડા આઠ જ થયા છે, કોઈ છે જ નહીં.
એક એકો એકો દસ,
દસ.
સામે વાળાને એટલું પડ્યું, હજી કોઈ હલાવતું
એકો દસ.
એટલે હું જોવે તો એમાં એક વખતમાં હું જોવે તારે?
હા તો ભાઈ, એકો દસ એમ કે હું બોલું છું એમ કરે. તું એક બોલ્યો તો ત્રણ ખાલી દાઉદ કરો, ત્રણ ત્રણ ખાલી દાઉદ કરો.
એ દસ ત્રણે ત્રણ જવા દીધી. દસ ત્રણે ત્રણ, એક નહીં, ત્રણે ત્રણ જવા દે.
એકો દસ બોલને.
બોલી જવું તારે તમ તારે.
હા, લઈને આપણે હોનું ઢગલું.
હા, લઈ જા સગન નાની દે.
આ જોઈ તો હોનું ઢગલું ઉનાળું આયા ભાઈ, હોનું ઢગલું તમતા લઈ લે, દૂધી તો પચાસ ઢગલું હોય.
હા, જો લઈ નાના.
હા,
હા, લઈ જા આવડે આ સગન. પણ તું રીંગણા તો જો, પણ કર્યા કર્યા કરે.
આ જાયતી આવે ને બોલાય સો સો રૂપિયા.
આ તેલ વાળા.